જય રામદેવ પીર મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ રામદેવ પીરના પરચાઓની. તેમાં આજે જોઈશું રામદેવ પીરે બાદશાહને આપેલો પરચો અને રામદેવ પીરે મરેલા ભાણેજને સજીવન કરીને આપેલો પરચો. વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તેમાં સૌ પ્રથમ જોઈએ તો રામદેવ પીરે દિલ્હીના બાદશાહને આપેલો પરચો. આપણે આગળના વિડીયોમાં જોયું કે રત્નો અને સગુણા બહેન પિંગલગઢથી નીકળી અને પોકરણગઢ જવા માટે રવાના થાય છે. રત્નો અને સગુણા બહેન જતા હોય છે ત્યાં સાંજ પડી જાય છે. તે વિચારે છે કે હવે ક્યાં રોકાવું, પણ તે સમયે દિલ્હીના બાદશાહને ખબર પડે છે કે રામદેવ પીરની બહેન પિંગલગઢથી નીકળી અને પોકરણગઢ જાય છે. ત્યારે બાદશાહના માણસે કહ્યું કે આ જ મોકો છે, રામદેવ પીરની બહેન નીકળી છે, આપણે તેને પિંગલગઢથી પોકરણગઢ સુધીમાં પકડીને કેદ કરી લઈએ તો રામદેવ પીર તમારા ચરણોમાં પડી જાય. અને બાદશાહે હુકમ કર્યો કે જાઓ અને તેને લૂંટી લો. ત્યારે ચાર બુકાની ધારીને મોકલ્યા છે અને તે લૂંટવા આવ્યા છે. રત્નો અને સગુણા બહેન જતા હતા. આ લૂંટારાઓએ સાંઢિયાને રોક્યો છે અને કહ્યું છે કે જે હોય તે આપી દ્યો. પણ રત્નો કાંઈ બોલે કે ન બોલે ત્યાં તો તેને માર્યો છે અને તે સાંઢિયા પરથી નીચે પડી ગયો છે અને કહ્યું છે કે માલ આપી દ્યો. સગુણાને કહ્યું કે નહીં તો તારું મૃત્યુ નક્કી છે અને તારા દીકરાને પણ મારી નાખશું. સગુણાએ તેની પાસે જે બધું હતું તે આપી દીધું અને સગુણા લૂંટાણી છે. રત્નો જ્યાં જાગ્યો ત્યાં તો કાંઈ ન મળે, માલ ન મળે, સાંઢિયો પણ ના મળે. અને એક બાજુ કલ્પાંત કરતી સગુણા બેઠી બેઠી રુદન કરતી હતી અને તેનો બાળક તેના ખોળામાં હતો. ત્યારે રત્નાએ વિચાર્યું કે હવે હું પોકરણગઢ જઈને શું મોઢું બતાવીશ, વાંક મારો જ છે. સાંજ પડી ગઈ તો પણ હું ક્યાંય રોકાણો નહીં. જો સાંઢિયો ન ચલાવ્યો હોત તો આ ન બનત. હું રામદેવ પીરને શું જવાબ આપીશ? અને તેની આંખમાં આંસુ આવી ગયા અને તે અંદરથી રામદેવ પીરને પોકાર કરે છે. રામદેવજીએ કહ્યું હતું કે તું મારું સ્મરણ કરજે, હું મદદે આવી જઈશ. એટલે રત્ન તો રામદેવ પીરનું સ્મરણ કરે છે કે હે રામદેવ પીર મારી વારે આવો, હે રામદેવ પીર મારી વારે આવો. અને સગુણા પણ સાદ કરે છે કે હે ભાઈ, મારા સાસરાવાળાએ મને કોઈ દિવસ આવવા નથી દીધી, પહેલી વાર જ આવું છું અને એ પણ તારા લગ્નમાં આવું છું. તે તો ઘણાને પરચા આપ્યા છે, મૂંગાને બોલતા કર્યા છે, લંગડાને ચાલતા કર્યા છે, આજ તારી બેન લૂંટાણી છે, આજ તારી બેનની આબરૂ તારા હાથમાં છે, માટે તારી બેનની વારે આવ. હે હિન્દવા પીર, તારી બેનની વારે ચડ, મારી અરજી સાંભળ. અને આ રત્ના અને સગુણા બંનેનો પોકાર સાંભળીને રામદેવજી પધાર્યા છે. લીલુડા ઘોડે ચડીને આવ્યા છે અને હાજર થયા છે. જ્યાં ઘોડાના ડાબલા સંભળાયા ત્યાં તો લૂંટારાઓ ભાગ્યા છે, પણ રામદેવ પીરે એવો તો ભાલો માર્યો કે ત્રણને વીંધી નાખ્યા અને એકને બચાવ્યો અને તેને ભાલો બતાવ્યો તો કહે કે હું બધું આપી દઉં છું. રામદેવજી કહે, કોને મારી બહેનને લૂંટવા તને મોકલ્યો છે? કોણ છે તું? તારો પરિચય આપ. ત્યારે આ કહે કે મને દિલ્હીના બાદશાહે મોકલ્યો છે, તેના કહેવાથી હું અહીં આવ્યો છું. અમે ચાર લોકો આવ્યા હતા. જો અમે તમારી બેનને લૂંટી લઈએ તો તમે બાદશાહના પગમાં પડી જાઓ, એટલે જ અમે આવ્યા હતા. એ જ ઘડીએ રામદેવજી દિલ્હીના બાદશાહ પાસે પહોંચી જાય છે અને તે સૂતો હતો ત્યાં જઈને તેના ગળા પર ભાલો રાખીને કહ્યું કે કોઈ પણ બેન દીકરીની આબરૂ લૂંટી છે તો આ ભાલો તારો સગો નહીં થાય. અને બાદશાહ તો રામદેવજીના પગમાં પડી ગયો છે કે હવે મને માફ કરો, આજ પછી હું કોઈ પણ બેન દીકરીની આબરૂ નહીં લૂંટું. અને રામદેવ પીર તેને માફ કરે છે. આ બાજુ રત્નો તો આંખ બંધ કરીને રામદેવ પીરને પ્રાર્થના કરે છે અને તે જ્યાં આંખ ખોલે છે ત્યાં તો સાંઢિયો પણ આવી જાય છે અને લૂંટાયેલા ઘરેણાં પણ પાછા આવી જાય છે. ત્યારે કહે કે આ તો રામદેવજીનો જ પ્રતાપ છે. સગુણા કહે કે હા, આ તો મારા ભાઈનો જ પ્રતાપ છે. બંને આંખ બંધ કરીને રામદેવજીનું સ્મરણ કરે છે અને સ્મરણ કરતાં કરતાં જ સૂઈ જાય છે. અને સવારે જ્યાં આંખ ખોલે છે ત્યાં તો પોકરણગઢ પહોંચી જાય છે. સગુણાને જોઈ માતા પિતા પણ ખૂબ રાજી થાય છે અને રામદેવજી પણ રાજી થાય છે. ત્યારે રામદેવજી રત્નાને કહે છે કે આજ પછી હું તને સરપાવ નિવૃત્ત કરી દઉં છું. એટલે કે જ્યાં સુધી રત્નો જીવે ત્યાં સુધી તેને કોઈ કામ કરવાનું નહીં, પરંતુ તેનો પગાર ચાલુ રહે. રત્નો તો રામદેવ પીરનો જય જયકાર કરવા લાગ્યો. બોલો રામા પીર કી જય. તો આમ રામદેવજીએ પોતાની બહેનની આબરૂ બચાવી અને બાદશાહને પરચો આપ્યો હતો. અને હવે જોઈએ કે જ્યારે રામદેવ પીરના લગ્ન હતા ત્યારે સગુણાના દીકરાને શું થાય છે અને રામદેવ પીર તેને શું પરચો આપે છે અને મરેલા ભાણેજને કેવી રીતે જીવતો કરે છે તે જોઈએ. સગુણા આટલા વર્ષો પછી પિયર આવ્યા હતા અને બધા ખૂબ રાજી હતા. પછી તો ધામે ધૂમે રામદેવ પીરની જાન નીકળી છે. જાન નીકળી ત્યારે લાક્ષા અને સગુણાએ માથા ઉપરથી મીઠું ઉતાર્યું છે અને મીણલદેએ તિલક કર્યું છે. આખા રસાલા સાથે જાન નીકળી છે.
ત્યારે સગુણા કહે કે હું ઘરે રહીશ અને ઘરનું ધ્યાન રાખીશ, માતા તમે જઈ આવો. અને રામદેવ પીરની જાન જાય છે અને રામદેવ પીરના લગ્ન થાય છે અને જાન તો ઘણા બધા દિવસ રોકાણી છે. આ તરફ સગુણા ઘરે હતી. તેના દીકરાનું નામ હતું ગજુભા. તેને કંઈ બીમારી થઈ. આ તરફ ગજુભાની બીમારી વધતી ગઈ છે અને તેને તાવ આવતા આવતા તે રામશરણ પામી ગયો અને તેનું મૃત્યુ થઈ ગયું. જ્યારે રામદેવ પીરની જાન પરણીને ઘર તરફ રણુજામાં આવે છે. રામદેવજીની જાન આવવાની છે, તેની તૈયારી કરવાની છે એટલે અજમલજી આવ્યા છે. પરંતુ તેને જાણ થઈ છે કે દીકરીનો દીકરો ભાણેજ ગુજરી ગયો છે. ત્યારે સગુણા અજમલજીને કહે કે મારા સાસુમાં ના પાડતા હતા કે લઈને ન જાઓ. ડાબા હાથ તરફ તેતર બોલ્યું, અપશુકન થયું. તેને મને અને મારા દીકરાને વારંવાર રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ હું મારા દીકરાને લઈ આવી, દીકરાને ત્યાં રાખીને ન આવી. હું મારા સાસુને શું જવાબ આપીશ? હું સાસરવેલમાં શું જવાબ આપીશ? અને જે લાશ હતી તેની પર ખાપણ ઓઢાડી દીધું છે. એ સમયે અજમલ રાજાને ખ્યાલ આવી ગયો અને તેનો બધો ઉત્સાહ ભાંગી ગયો છે. આખા ગામમાં ખબર પડી ગઈ છે. જે લોકો સગા વહાલા રોકાણા હતા તે બધાને ખબર પડી ગઈ છે કે સગુણાનો દીકરો ગુજરી ગયો છે, ભાણુભા ગુજરી ગયો છે. રામદેવજી તો જાન લઈને પાદરમાં આવ્યા છે. આખા ગામનું વાતાવરણ જોઈને રામદેવજી સમજી ગયા છે કે કંઈક તો છે. તે હરભુજીને કહે કે કાંઈક ગૂંચવણ છે, રાજમહેલ કેમ ઉદાસ લાગે છે? જોઈ તો આવો, સગુણા પણ નથી દેખાતા. તેને તો મને પોખવા માટે આવવું જોઈએ અને વધામણા લેવા માટે આવવું જોઈએ, અંદર તો જાઓ. અને હરભુજી અંદર જાય છે. જ્યાં તે અંદર ગયા ત્યાં તો ભાણુભાની લાશ જોઈ છે અને હરભુજી ત્યાંથી જ પાછા વળી ગયા અને રામદેવજીને આવીને કહ્યું કે સગુણાનો દીકરો ગજુભા ગુજરી ગયો છે. રામદેવજી કહે કે અરે ન હોય, તમે તેને જઈને જગાડો કે મામાની જાન આવી છે અને ભાણુભા સૂતો રહે, ભાણો ન આવે તો કોણ આવે? ત્યારે હરભુજી રામદેવ પીરનો આદેશ માનીને અંદર જાય છે અને મરેલા સગુણાના દીકરા પાસે જઈને કહ્યું કે ભાણુભા જાગો, મામાની જાન આવી છે, સામયું નહીં કરો. અને એ સમયે પોતાનું આખું ખાપણ નીચે પછાડી અને ઊભો થયો છે. આળસ મરડીને ઊભો થયો છે અને કહ્યું કે ક્યાં છે મામા? અને તે રામદેવજી પાસે દોડતો દોડતો ગયો છે. સગુણાની આંખમાંથી આંસુ નીકળી ગયા અને સગુણાને ખબર પડી ગઈ કે આ મારો ભાઈ નથી, આ પરબ્રહ્મ પરમાત્મા છે.
આ અલખ અવતારી છે. સગુણાએ નિર્ણય કર્યો. તે એટલી બધી ભાવુક થઈ ગઈ કે આ પ્રસંગ પછી સગુણા પિંગલગઢ ગઈ જ નથી. આખું જીવન રણુજામાં જ વિતાવ્યું છે. તે કહે કે આવા પરમ પુરુષને જો આપણે ન ઓળખી શકીએ તો આપણું જીવન ધિક્કાર છે. અને ત્યાર પછી તે રણુજામાં જ રહી અને રામદેવ પીરની ભક્તિ કરે છે. બોલો રામદેવજી મહારાજ કી જય.